Hello guys, good morning. કેમ છો બધા? મજામાં? તો તમે બધા મજામાં જઈશો. તો મિત્રો, આજનો આપણો vlog ક્યાંક આપણે બહાર જવાનું છે. આજે એક ભાઈને મળવા જવાનું છે, બરોબર? તો એ ભાઈ તમે જાણીતા જ હશે, તો તમે મારા વ્લોગમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ. અને બીજી વાત એ કે તમે બધા ખૂબ સારો સપોર્ટ કર્યો છે મને વ્લોગમાં, તો તમે આગળ જતા પણ મને આવી રીતે સપોર્ટ કરજો અને શેર કરજો, લાઈક કરજો. અને આપણા ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ ના કરી હોય તો હજી સુધી તો સબસ્ક્રાઈબ કરી આવો યાર તમે. એટલે અચાનક ભાઈ મારે અહીંયા માણાવદર આવવાનું થઈ ગયું, બરોબર? કેમ કે થોડું કામ હતું એટલે અચાનક જ આવવાનું થઈ ગયું, એટલે vlog ના બનાવી શક્યો, પણ કાંઈ વાંધો નહીં, અત્યારે હું તમને કહી દઉં છું બધાને. તો તમે બધા જોવો જો આપણા ભેગા કોણ કોણ આવે હું તમને કહું. આપણા ભેગી તો પહેલાં આપણી ગાડી આવે છે એસપી સાઇન, બરોબર? અને આપણા ભેગા બીજા જ આ ભાઈ બેઠા, આપણા સસરા છે, એ આવે છે. અને આ એના ભાઈ છે, બરોબર? એ શેરડી ખાય છે અત્યારે. હું ફુવા, જય માતાજી.
શેરડી ખાવ.
શેરડી ખાઓ, કેવી છે?
હા, અરે બહુ મીઠી હો.
બહુ મીઠી છે. તો અમારા વ્યુઅરને દ્યો ને થોડીક ખાવા હાટું.
તમારે ફૂઈ જેવી.
અમારે ફૂઈ જેવી. ઓહો હો હો, એવું કરી ક્યાંથી લીધી ફુવા શેરડી?
ગામમાં ગયો લેવો.
હા, કેવી છે? મજા આવે?
હા,
પણ અત્યારના પોઈન્ટમાં તમે શેરડી ખાઓ
શેરડી કદી બહુ વાલી મને.
એમ?
હા,
વાહ રે વાહ ફુવા. હું કે ફુવા, સારું?
બસ વિમલ ખાઈ.
તમે વિમલ ખાવ? લે, અરે લે, પણ તમે બહુ કરી હો.
વિમલ એટલે લીજત આવી જાય.
રિઝલ્ટ આવી જાય તાત્કાલિક. હા હા, એ સારું લ્યો, મજા આવે વિમલ ખાવાની.
ઇંગ્લિશ નો બાપ.
ઓ એવો ભાઈ કેમ કે બાકી મજા આવે ને બાકી? અરે ભાઈ કાંઈ ઘટે નહીં હો. આ બે ભાઈઓ હો ભાઈ. હા, આ મારા ફુવા થાય છે, મારા સસરા છે, અને આ મારા કાકાજી સસરા છે હો ભાઈ. લાઈક કરજો હો ભાઈ આપણા ચેનલને. હા, અને મારા એક હજી ફૂઈ આવે છે, અને એક અજય આવે, અને એક હું જાઉં છું. હે,
એકાદી ફૂઈ આવે છે.
એક આદી ફૂઈ આવે, બીજા નથી આવતા ને? તો ભલે. ક્યાં ફુવા, શેરડી તો ચખાડો.
આ લ્યો ને સાખો નહીં, માદરિયા કરી રાખ્યા છે છોકરાઓ સારું.
ઓહો ફુવા, આ તો બહુ મીઠી છે.
એમ
હા, ઘર ખરી બહુ મીઠી છે ફુવા.
હે, સારું લ્યો.
હમ
તો બાપા હારું લેતા હતા.
લે ફુવા એમ કે મારા બાપા હાટું લેતા જાય, મારા બાપા હાટું અહીંથી લઈ જાવ. હે ભાઈ, તમે કીધો.
ખવડાવે ને બિચારાને
લે લે, મારા આ ફુવાજી એમ કે એને ખવડાવે નહીં, એટલે થોડીક ખવડાવે.
થોડીક ખવડાવે એને બિચારા, કંઈક નરવો રે અટાણે શિયાળામાં.
હમ શેરડી બહુ મીઠી હો ફુવા, મજા આવી ગયો પણ બાકી.
બહુ મીઠી. હા, બહુ મીઠી.
મજા આવી ગયો પણ બાકી.
હા,
હા. હમ હું કીટુ લે ઉઠી ગઈ?
એટલે એકલા એકલા શેરડી ખાવ છો. ગુડ મોર્નિંગ
હા, અમે ને ફુવા તો જો અત્યારે શેરડી ખાતા હતા એટલે હું આવતો રહ્યો ફુવા હાટું.
શેરડી ખાવા હારું કઈ થોડી કઈ છે હવે.
જો જો લે, હા એમ કે ફુવા તમે એકલા એકલા ખાઓ એમ કે અહીંયા બાયણે બેહી નહીં પાછા.
બોલાવી નહીં મને.
આમાં કોઈ દરકાય નહીં.
શેરડી મીઠી હે, મીઠી.
શેરડી કેવી છે કીટુ? સારી છે? મારે હા, મેં ખાધી મસ્તી નહીં હો શેરડી.
બાપાએ ફોન લીધો તો મીઠી જ હોય ને.
બાપા આમ જો માયદરા કરીને આમ રાખ્યા હો ના ફુવા.
હમ.
અજયભાઈ સીધ ગયા હતા તમે યાર?
ગામમાં ગયો તો ભાઈ રિચાર્જ કરાવવા.
ગામમાં રિચાર્જ કરવા ગયો, રિચાર્જ પૂરું થઈ ગયું.
હા, રિચાર્જ પૂરું થઈ ગયું ભાઈ.
જો આપણા ભેગા અજયભાઈ આવે છે અને મારા ફુવા, હું અને મારા ફુઈ, બરોબર?
હા,
તો હવે આપણે નીકળવાનું શું વાર છે ભાઈ?
આમ 10 નીકળવાનું જ છે આપણે 10 મિનિટમાં. હાલો તૈયાર.
તો હાલો ને યાર, હવે તો પછી બહુ મોડું થાય હવે.
આ શેરડી ખાવી.
આ શેરડી મને ફુવાએ ખવડાવી ભાઈ, બહુ મજા આવી ગઈ અજય. તો હજી એક તમને મારા દાદાને બતાવી દઉં. જ્યાં દાદા બેઠા છે. શું કે દાદા? જય માતાજી. જય માતાજી. સારું છે ને બાપા? સારું સારું. હા, અરે બસ મજા મજા હો બાપા. હા હા. ચલો ફ્રેન્ડ, તો આપણે હવે રેડી થઈ ગયા નીકળવા માટે. જુઓ, હાલો ફુવા જવું ને?
જાવું છો?
હાલો ફુઈ આવું ને તમારે? હાલો ફુઈને આવું. હાલો અજયભાઈ, હવે તમારે શું વાર છે ભાઈ?
આપણે જો બૂટ પહેરવું એટલી વાર છે ભાઈ.
તો ભાઈ હાલો ને યાર, નીકળો ને હવે.
હાલો હાલો આવું.
બહુ તમે વાર લગાવી તમે તો. હવે મારા મામા શું કેવું યાર, vlog ચાલુ છે, નકર તો હું કે તને.
ના કહેવાય ને યાર, vlog ચાલુ એમાં નો કહેવાય.
vlog ચાલુ છે એટલે ને, નકર તો કે. હાલો તો હવે આપણે મળીએ સીધા ત્યાં જઈને, બરોબર? જે આપણે પૂગી ગયા છીએ આપણે કેશોદ, બરોબર? પણ કેશોદથી થોડુંક 4-5 કિલોમીટર છેટું છે. આપણે એ જગ્યાએ આવ્યા છીએ, એટલે કે વિજયભાઈના ઘરે આવ્યા છીએ. તો આપણે કયું ના આવી ગયા, પણ વિજયભાઈને થોડોક અમે વાતચીત કરતા હતા, એટલે હવે તમને વિજયભાઈને મળાવું, બરોબર? તમે એને તો ઓળખતા જ હશો. તો જુઓ આપણે વિજયભાઈ.
હાય, મજામાં હો?
હું કે વિજયભાઈ, મજામાં ને?
કેમ છે નિકુંજભાઈ? સારું સારું કહેવાય ભાઈ, તમે આજે અમારા ઘરે આવ્યો હો ભાઈ.
અરે સારું તો કયો ભાઈ. અરે આવું જ પડે ને યાર, હાડુભાઈ ઘરે ના આવી તો ક્યાં જાય અમે યાર?
આવું જ પડે ને યાર, એમાં થોડું હાલે.
હે તો પછી શું કે તબિયત પાણી સારું વિજયભાઈ?
હા, બસ જો હવે સારું થઈ ગયું હો, માંડવી
ભાઈ આ એમાં હું છે,
હવે સારું થઈ ગયું હે?
ખાધી છે બહુ.
વિજય નું હમણાં લોહી ઉડી ગયું તું,
હા
હા,
5% જ લોહી રહ્યું તું. માન યાર આ ઊભા કર્યા આને.
હા હા, હે એવું હોય.
હા, બાટલા બાટલા ચડાવ્યા.
પણ એને કયો યાર કંઈક માવો ફાંકી કંઈક ઓછું ખાય એને કયો.
હવે માવા તો હાવ બંધ જ કરી દીધા હે
માવા મૂકી દીધા હે ભાઈ.
હા કહી દેજો ભાઈ, નામ નહીં લે ને તો સારું લ્યો.
ભાઈ એને. હવે નહીં નામ ના લે માવાનું. હવ માવો બંધ.
અમે હે ને ભાઈ વિજયભાઈના ઘરે આવ્યા છીએ આજે વિજયભાઈની મુલાકાત કરવા. વિજયભાઈ બીમાર હતા એટલે આપણે જોવા આવ્યા છીએ, બરોબર? તો તમે બન્યા રહ્યો આપણા બ્લોગમાં, હજી પણ આગળ તમને બતાવ્યા રાખીશ. પણ તમે જુઓ આપણે વિજયભાઈને, આપણે તમે કહેતા હતા વિજયભાઈ કે અમે હાડુભાઈ છીએ કંઈક જ ભેગા થાય, જો અમે પાછા ભેગા થઈ ગયા હો ભાઈ.
હા,
હા, અને આપણા વિડીયોને ભાઈ લાઈક કરતા જાજો, તમને મજા આવતી હોય તો. હા જુઓ તમને એનું વ્યૂ બતાવી દઉં.
અહીંયા નદી છે ભાઈ,
ગામડાનો નજારો ભાઈ.
ગામડાનો નજારો ભાઈ. અજય, આ કયું ગામ કહેવાય ભાઈ?
રેવદરા ગામ છે ભાઈ, કેશોદની બાજુમાં 11 કિલોમીટર.
આ રેવદરા. કેશોદથી કેટલો? કેશોદની બાજુમાં 11 કિલોમીટર. હા, શું કે વિજયભાઈ, શું કેવું તમારે કાંઈ
હા,
બસ જો ભાઈ, અમારા જો અહીંયા બધું કેવું બહુ શુદ્ધ વાતાવરણ છે, તોય તબિયત બગડી જાય છે.
આપણા સબસ્ક્રાઈબરને, વ્યુઅરને? હા હા, તો ગજબ કહેવાય.
પણ ટૂંકમાં માવા ખાવાથી તબિયત બગડે, એટલે બને એટલા માવા બધા ઓછા જ ખાજો, બરોબર?
હા, એવું કંઈક માંડવી ખાવાની કઈ એમ ને?
બાકી જો આવી માંડવી ખાવાની બહુ મજા આવે.
શું કે અજયભાઈ?
અરે માવા ખવાય ભાઈ, ખાવાની વસ્તુ કેટલી છે એલા ભાઈ, ગમે એ ખાવ ને સારી વસ્તુ.
હા
આ માવામાં શું રાખ્યું છે? ખોટા પૈસા એમાં વયા જાય.
હા, કેટલા પૈસા હોય છે?
દરરોજના પાંચ પાંચ માવા આવે એટલે તમારે કેટલા સમજી લ્યો, 100-150 તો માવાના થઈ જાય.
100 રૂપિયા હોય છે.
100-150 એમાં 100 રૂપિયા ખાલી મહિને દરરોજ મૂકતા જાય તો રૂપિયા કેટલા થાય એ તો વિચાર કરો.
એ વાત સાચી હો વિજયભાઈ આની, અજયની.
હા હો, અજયનું કામ સારું કરે.
શું કે?
હવે આપણે આજથી નિયમ રાખી લેવો, કાયમી માટે 100 રૂપિયા મૂકી દેવાના, એટલે માવાના પૈસા બચી જાય.
હા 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 હા, ભાઈ એ કરાવી લ્યો, એ વાત સાચી તમારે.
દૂધ પીવાનું કાયમી માટે.
દૂધ પીવો ને, હા, 50 રૂપિયાનું દૂધ પી જાવ ને યાર, બીજું શું હોય લીટરનું?
હા, 50 રૂપિયાનું દૂધ.
હે, શું કેવું તમારે?
આપણે હવે દૂધ ચાલુ કરી દેવું ભાઈ.
હા,
હા, વિડીયો મોકલી દો.
હાલો ફ્રેન્ડ્સ, તો હવે જો આપણે થોડાક હવે નાસ્તો ખાઈ લીધું છે. હવે આપણે તો થોડાક વિજયભાઈ કે હાલો એ કે આમ કે આ તમને એ કે રખડાવા લઈ જાવ, કે અમારા ગામડે આવ્યા તો તમે હાલો તો ખરી કે તમને જંગલ બતાવું.
અમે થોડાક જંગલમાં જઈએ છે.
તો મેં કીધું હાલો જાય આપણે. કાં વિજય, બરોબર
હા હો, જંગલમાં જવામાં ધ્યાન રાખવું પડે, અંદર ભૂંડા હોય, દીપડા હોય.
એવું? ઓહો, તમે ધ્યાન રાખજો જંગલમાં ભાઈ, બીજું કાંઈ ના કરાવતા.
હા, આજે આપણે ના ના, આપણે બીજું કઈ નહીં, આપણે કઈક નવીન વસ્તુ જોવા જઈએ. હાલો.
એવું હે?
હા,
હે જ
હા
જો અમે બે છીએ અને એટલાને અમારે ભેગો રાખ્યો હોય અને અમારે જવાનું છે જંગલમાં હવે.
જંગલમાં જંગલ. અને આપણે તો બીક ઈ છે જંગલમાં કદાચ હાવા દીપડા આવીને ક્યાંક આપણી બટકું ભરીને ખાઈ ના જાય તો સારું હે.
નહીં નહીં, એવું કઈ નહીં થાય, એવું કઈ નહીં.
એવું કઈ નહીં થાય ને તો ભલે યાર. મને હું બીક લાગે બહુ યાર, મને જીવ મારો વાલો હે.
જીવ બહુ વાલો હે કા, એટલો આપણે ભેગો છે ને, આપણે ક્યાં બીવાની જરૂર?
આપણો હારો એક તો ભેગો હોય પછી હું ઉપાધિ હે કા વિજયભાઈ?
ભેગો જ છે. હા, એક સુખો નથી.
સુખો નથી ગદનો, સુખાને બહુ મિસ કરી. મને સાંજે ભેગો થયો તો રાતે.
હા, હે,
હા, મેં કીધું સુખા તું યાર વ્લોગમાં નથી આવી શકતો આપણા, તો મને કે હાલો નહીં કે બનાવો ને. મેં કીધું એમ કેમ બનાવો ડાયરેક્ટ એવી રીતે?
અમારે જવાનું હતું ગિરનાર, પણ એ અમારું કેન્સલ થયું ને, આપણે ઉત્તરાયણના દિવસે જવું હતું, તો હવે કેન્સલ થયું.
હા હા હા, થોડીક તબિયત ઓલી મિસ્ટેક થઈ ગઈ એટલે નહીં, હવે પછી ક્યારેક હાલો એમ કે જાય.
હવે પછી પાછા ક્યારેક આપણે એને, હા, તબિયત થોડીક લૂઝ થઈ ગઈ છે એટલે કેન્સલ કરી નાખ્યું આપણે, પાછા જાહું આપણે.
પોર વાત વિજયભાઈ, પોર વાત.
ઓર વાહ.